નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના adhevada ગામ પાસે આવેલ પ્રસિદ્ધ zanzariya_hanumanજી મંદિર ખાતે hanuman_jayanti પર્વની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. zanzariya_hanumanજી મંદિર ખાતે વહેલી સવારથી જ ભાવિકો દાદાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે Bhavnagar ના લીલા ગ્રુપના ચેરમેન કોમલકાંત શર્મા તથા ગિરીશભાઈ રામૈયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને વ્યવસ્થામાં સહભાગી બન્યા હતા.
ભગત એવા તરુણભાઈ સચિવ સુરતવાળા ઉપસ્થિત છે, તેમજ કોમલભાઈ શર્મા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તમામ ભાઈઓ બહેનો બાળકોને પ્રસાદી લેવા માટે જવાનું છે, કોઈ પ્રસાદી વગર જવાનું નથી.
zanzariya_hanumanજી મંદિર ખાતે ધ્વજારોહણ, ધ્યાન યોગ પ્રાણાયામ, થાળ આરતી, મહાપ્રસાદ તથા ભજન કીર્તનનો ભાવિકોએ લાભ લીધો હતો.